Dahod જિલ્લાના દેવગઢ બારીયા તાલુકામાંથી વિદેશી દારૂ ભરેલી એક ફોર વ્હીલ ઝડપાઈ. પ્રાપ્ત માહિતી અનુસાર દેવગઢ બારીયા તાલુકાના સાગટાળા પોલીસ મથક વિસ્તારના નાડાતોડ ગામેથી વિદેશી દારૂ ઝડપાયો. બલેનો ગાડીમાં વિદેશી દારૂ ભરેલી હોવાની બાતમી મળતા પોલીસે રેડ કરી નાડાતોડ ગામેથી બલેનો ગાડી સહિત વિદેશી દારૂ તેમજ બુટલેગરને પોલીસે ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે.